સાહેબ હેડે અંદર બી આવી રહેવાનું, આવવાનું નતું કહું, આવવાનું નતું, અંદર ને અંદર બી આવી રહ્યા તે. ચલો દક્ષુભાઈ શું કરો બેટા? દક્ષુભાઈ આજ તાર પપ્પાનો વારો તારે લઈ લીધો નહીં?
હમ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજ પપ્પા બેસણામ છે એટલે તમારો વારો આવી ગયો નહીં?
હવ.
જો બધું તૈયારીઓ કરી દીધી છે, ચટણીઓની ને બધું. આ ડબ્બો ભરીને ઘૂઘરા છે, આ ત્રણ ચાર જાતની ચટણીઓ. અમારા દક્ષુભાઈ જેવા રોડા રૂપાળા લાગે છે મારા દક્ષુભાઈ. અને ઘરની હાલત જો અમારી, જો અમારા ઘરની હાલત તો એકદમ ખરાબ. આજ પપ્પા બેસણામ છે એટલે ખાટલા પડ્યા છે. આજ પપ્પા બેસણામ છે એટલે આજ ભાઈનો વારો આવ્યો છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ હાજર તાજી છું. આજના દિવસની શરૂઆત થાય છે બપોરે બાર વાગે અને હું ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે, ખાલી પોતા એકલા બાકી છે તે કરી દઈએ. એક બાજુ મશીન ચાલુ છે, વાસણ બાસણ બધું કમ્પ્લીટ ઘસાઈ ગયું છે. આજે સાહેબ જેસી રાવણ સવારે તે તો પાર્લરનું ફટફટ પતાવીને સાહેબ રાવણ જતા રહ્યા. તે રાવણ જઈને હવે ચાર આવી ખબર નહીં હો. મારે હજુ તો રસોઈ કરવાની છે, તે રસોઈ કરી દઉં. એ જે મહેસાણા રાવણ જેસી, રાવણા એટલે અમારામાં રાવણું કોઈ પણ બધી જગ્યાએ બેસણું કોઈ, એ બેસણામાં ગયા અને અમે અમારી દેશી મહેસાણાની ભાષામાં રાવણું કહીએ, મેં રાવણ જઈ એ બેસણામાં જેસી સાહેબ. હવે ક્યારે આવી ખબર નહીં. અને મારે હવે રસોઈ કરવાની છે તે કરી દઈએ. જો વાસણ પણ ઘસી કાઢ્યા છે અને એક બાજુ મશીન ચાલુ છે, તે મશીનનો અવાજ કદાચ આવતો છે. સારું ચલો કામ કરી લઈએ. બપોરના વાગી ગયા છે સાડા બાર અને હજુ તો રસોઈ તો જો કપડાં બપડા બધું મૂકી દીધું. હવે રસોઈ કરવાની બાકી છે તે પોતું કરીને આ બાજુ આવી. હવે રસોઈ એકલી કરવાની છે તે કરી દઈએ, કારણ કે ખાવાવાળા આવશે એક વાગવા કે એટલે અડધા પોણા કલાકમાં તો શાક રોટલીને એવું કરતું વાર એટલે કરી દઈ હું. સારું ચલો, આજમાં કોમ ચાલે છે એટલે અવાજ આવતો છે, એટલે હવે રસોઈ કરી લઈએ. હેડો સાહેબ તો કરી, મારે દવાખાને જવાનું, છ વાગી જાય અને સાહેબ હજુ તો ફાઇલ ખોરી.
લાવ ફાઇલ, હેડો હેડો. હવે દવાખાને જઈએ. સો વાગી ગયા. બાયણું બાયણું વાખો સાહેબ, બાયણો વાખી, તાળો વાગશે. છોકરો મોટા મારી રોકેટ જાય છે કેવું આકાશમાં મસ્ત.
આકાશ.
અને આ ચંદ્ર, પરમદાળ બીજ હતી, આજે ચોથ થઈ. આ ચંદ્ર અને રોકેટ જાય છે. ચલો, આવી ગયા દવાખાને. આપણે બતાવવાનું છે એટલે હવે દવાખાને આવી જઈએ છીએ. હવે સાહેબ કોઈ છે હવે ખબર પડશે. સાહેબ તો જતા રહ્યા. સીડીઓ છે, સીડીઓ થઈને જવાનું. પણ આપણે તો શું કહે છે લિફ્ટનું?
લિફ્ટ ખુલી જાય.
ખુલી ગઈ લિફ્ટ. આપણે તો બે દાડે ને ત્રણ દાડે સાહેબ આવું જ હોય ને દવાખાનું ચાલુ જ રહેશે. ફાઇલ પકડીને ઊભા રહે સાહેબ. આ બાયણા બાયણાનું હું બે ઊભા રહે છે બધા, એ રીતે મોઢું ચમકો બધા રાખી લિફ્ટમાં.
આવે એટલે ઉતરવા માટે. કોઈ એનું કોઈ વૈજ્ઞાનિક કારણ નહીં કે ધાર્મિક,
બધા એ બાજુ જ મોઢું રાખીને ઊભો હોય.
તો કોઈ ધાર્મિક કારણ લે ખુલ્યો હેઠ.
સાહેબ હેડે દવાખાના બધું બેઠે દવા લઈને આવતા રહ્યા. હવે સાહેબ કાઢી છે એક્ટિવા એક્ટિવા.
બેસી જાઓ.
શું કહે છે ડૉક્ટર સાહેબે? શું કહ્યું?
સારું છે.
મારું છે ને
હમ દવા તો ઉપડતા રહેજો, પાવડર નાખવાનું બંધ ના કરતા.
આરામ કરવાનું કહ્યું, ખબર?
એટલે એ રીતે આરામ કરો.
ચાલો, દવાઓ લઈ લીધી, હવે ઘરે જઈએ. સાહેબ પણ ફીવર નહીં, તો પાર્લરે જવાનું હશે ને, એટલે ડાયરેક્ટ જેવો સીધા ઘેર. તો પેટ્રોલ પુરાવા ગયા, મને ઉતારીને મને કે તું એક બાજુ ઊભી રહે ને પેટ્રોલ પુરાવું. મેં પેટ્રોલ પુરાવા જઈને આ ઓટા મારું છું પેટ્રોલ પંપ એવા એ આવતા જશે. પછી જઈએ ઘરે. સાહેબ અમે પેટ્રોલ પુરાવી છે. અને એ મોલ છે ને એનો એવો બહુ અંદર બધું મળી રહે. અમે નમોસ્તુતે હોસ્પિટલ, સિટી સ્ક્વેર માર માર્સ.
સાહેબ પેટ્રોલ પુરાઈને હવે આવે છે. સાહેબ તમે
પેટ્રોલ પુરાયું.
ભરેલું છે. સાહેબ, અહીંયા મને કોક દાડ લાવજો ફરવા.
કશું છે નહીં ભાઈ, થાકી ગયો એક દાડો, એક દાડો આવી થાકી ગયો.
કશું નહીં? હા, તમે આવી થાક્યા?
કશું જે મારે જોવું છે તો સજ નહીં, થાકે ઘર વખરી આવી તો કશું છે નહીં, ખાલી પોતાનું આવી
ઘર વખરી ઘર વખરીનું છે એવું.
સમજ જાય, ટૂંકમાં જાય કે ના જાય?
લેવા પટેલ સમાજની વાડી છે. પાછળ જોજો, લાવ્યું ચાલુ હવે મારે એકલીને જ હતા ને.
આમ આવે આમ આગી રે ને ભાઈ. જુઓ, પકોડી ખાઈ રહ્યા છે
હા, બધા પકોડી ખાવા.
બધા. પકોડી ખાવા અહીં આવજો. પ્રખ્યાત પકોડી છે, ખેતેશ્વર પકોડી સેન્ટર, સેક્ટર સાત, લેઉવા પાટીદાર વાડીની બાજુમાં. તો બધા પધારો. શું નામ ભાઈ તમારું? હા,
સંદીપભાઈ, સંદીપભાઈ.
સંદીપભાઈ. સરસ સરસ. કેટલા વર્ષથી ચલાવો અહીંયા?
બહુ વર્ષ થઈ ગયા.
હા,
મોટા ભાઈ ચલાવતા હતા, આપણે ચલાવું.
બરોબર, સરસ સરસ.
તો ઘંટી ઉપડે છે.
ચાવી ભરાયેલી.
હા, ઘંટી જોઈ સાહેબ. સાહેબ દહીણું દળાવવાનું મૂક્યું હતું ને, તે દહીણું લેવા જઈએ ઘંટી. અને હું બાર એક્ટિવા પર બેઠી છું. એક્ટિવાની ચાવી ભરાયેલી છે ને તે હું બેહી રહી એક્ટિવા પર. એ દહીણું જોખાવતા લાગી એરાય દહીણું. આ ઘંટી છે, અમે ભારત માતાનું મંદિર છે અને આ ચોકડી છે અને અમે ભારત માતાનું મંદિર છે. અને સાહેબ આવી ગયા. અવાજ આવતો છે કદાચ આરતી ટાઈમ હોય ને એટલે. એટલે સાહેબ આવી ગયા, હવે ઘરે જઈએ. અંધારું એ થઈ ગયું ને એટલે આમ તો દવા લઈને આવતા આવતા અંધારું એ થઈ ગયું. કૂતરું
હું લ્યા બન્યા કાહી.
કૂતરું વચ્ચે આવી જાય પાછું. આવી ગયું સાતનું શોપિંગ. આ બાજુ શોપિંગ બધું.
જે અમારા સાતના શોપિંગમાં શાક લેવા સાહેબ જાય શાક લેવા. મને બહાર ઊભી રાખીને એરાય શાક લેવા જતા રહે. રોજ એવું કરી, એરાય રોજ શાક લેવા જતા રહે. મને કહે તું બહાર ઊભી રહે એમ કરીને એ રોડ ઉપર ઊભા રાખીએ મને. જો અમે પકોડીવાળા છીએ બધા, આ પણ પકોડીવાળા અને ચોકડી પકોડીવાળા બધા ચાઇનીઝ વાળા. જો સાહેબ શાક લયું ઊભા ઊભા શીખર હું વેણી ખબર નહીં, હવે કોક વેણતા લાગે છે. હું વેણીએ તો મને બહુ ખબર નહીં. શાક માર્કેટ બટાકા લેતા લાગે છે. તો કોથમીર ને ધાણા ને એવું લોસી સાહેબ, કોથમીર ને મરચાં ને આદુ ને એવું બધું લોસી. મને બહાર ઊભી રાખીએ, મને કે તને બધું એ શેપટને ઉડે એટલે તું બહાર ઊભી રહે, હું લઈને આવું શાક એમ કરીને રાય જતા રહ્યા શાક લેવા. જો શાક લઈને આવે કરીશ કે જો થઈને હા હો, મને બહાર ઊભી રાખીને તમે શાક લઈ આવ્યા ને. આટલા અરે ધમાભાઈની દુકાન છે. ધમાભાઈ કદાચ બેઠ્યા છે એ અંદર છે ધમાભાઈ. જો બગીચામાં તો અંધારું છે. અંદર કેટલો મસ્ત દેખાય અમારા ઘરે ઈકણથી તો અંધારું છે એટલે
અંધારાને લીધે સારું.
કેટલો મસ્ત દેખાય. જોવે છે સાહેબ, લાગે છે ને મસ્ત.
હમ હમ
અંધારામાં તાળું ખોલાય છે, લાઈટ કરો. હમ અંધારામાં તાળું ખોલતા હતા તે. અને આ જોજે મને જેટલું પકડાયું છે બધું, આ બધું મને પકડાયું છે અને એ ખાલી હાથે જાય કહ્યું ને એટલે લઈ લીધું. મેં કહ્યું કે મને પકડાયું એટલે હેરાએ પકડીને હેડે.
એટલે પણ મારે વસ્તુ જે હાથમાં હોય તો મૂકવી પડે ને પેલા.
પછી
હવે કાઢીને બધું આ જગ્યા બોધિયા લેલી છે એટલે મૂકી દેવાનું બધું. ચલો, આવી ગયા ઘરે દવા લઈને. ડૉક્ટરે કહ્યું પચાસ ટકા તમને સારું થઈ ગયું છે, હવે કોઈ ચિંતા કરશો નહીં. મટી ગયું છે એટલે હવે ચિંતા કરવાની જરૂર નહીં. દવાખાને જ્યાં દવાખાનેથી જઈને આવીને તો પછી પકોડી ખાધી, પકોડી ખાઈને તો પાછું ઘંટીએ જ્યાં, ઘંટીએથી બધું પતાવીને શાક લેવા જ્યાં, શાક લઈને આવ્યા ઘેર સાત વાગી ગયા. હવે રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો. બહાર તો અંધારું થઈ ગયો. રસોઈ કરવાની સાથે રસોઈ કરી દઈએ. આ બધું સોડીએ ને બધી સાથે. સારું, ચલો હવે આ બધું હરખું ગોઠવી દઈએ પછી રસોઈ કરીએ. એ મસ્ત જો રોટલી અને ભાખરી બનાવી છે અને રોટલી કરી અને કોબીનું શાક, મરચાં તળ્યા અને ખીચડી. આ કોબીનું શાક છે, ઢોકી દઈએ. ભાખરી પણ ઢોકી દઈએ. રસોઈ કરી નવરી થઈ જાય, પણ હજુ ખાવાવાળા આવ્યા નહીં. ચાર આવી ખબર નહીં. છેલ્લા નવ અને નવ થઈ છે, હજુ ખાવાવાળા આવ્યા નથી. આજે લેટ થઈ ગયા છે. અને મેં રસોઈ તો કરી દીધી, પણ ખીચડી બનાવી, શાક બનાવી કોબીનું, મરચાં તર્યા અને ભાખરી બનાવી અને રોટલી. બપોરનો લોટ પડ્યો હતો ને એની રોટલી કરી ત્રણ ચાર. એટલું બનાવીશ. હવે રાહ જોઈએ ચાર આવી ખાવાવાળા, ખબર નહીં. હમ આ તો બગીચામાં જઈને, આ તો દવાખાને જતા, દવાખાને જઈને આવીને થોડી વાર બેઠી દસ મિનિટ અને પછી રસોઈ કરી રસોઈ કરી અને હવે નવરી થઈશું. હવે આવતા જશે ખાવાવાળા. સાહેબ શું લાયા? થેલીઓ થેલીઓ મોન લઈ લે બેટા, થેલીઓ લઈ લે.
ભવાના થેલો લઈને ના આવીએ.
હું કરી લ્યા,
એ તો બિચારો લેવા આવે તો લેવા આવે.
થેલો તો હું લઈ લઉં, પણ એ હારવા જ નહીં દે થેલા.
પણ ચમ એ રીતે હેડતા હતા? શું થયું?
કશું જ નહીં, નાટક.
પાડ દેજે હો મોહન.
નાટક કરો. મોન અંદરથી બધા વાસણ કાઢી લેજો ભાઈ. શું દખશું?
થાક લાગે.
થાક લાગે? તારે તો રોજ એક જ પ્રશ્ન હોય, થાક લાગ્યો. બોલા, શું આવી બેસણામાંથી? લો સાહેબ આજ બેસણામાં જતા તે આવી આરી એક ગિફ્ટ. આહા, અને બીજું કપ આયા?
કપ.
કેટલા કપ આયા?
ત્રણ.
અંદર હશે ને બીજા?
નહીં.
અરે
હા, એક, બે, ત્રણ. ઢોકણું ના રાખો તો ત્રણ થઈ જાય, ઢોકણું રાખો તો બે થઈ જાય.
આ ટ્રાવેલિંગમાં ચોક જઈએ ને એ વખત મજા આવે દક્ષ આવા.
હા, મસ્ત ચા બા ભરીને જવું હોય, ગરમ પાણી હોય, કોફી હોય, દૂધ હોય.
હા હા હમ હમ આ બેસણામાં જતા ને એકણથી આવી આરી એક ગિફ્ટ. સાહેબ આજ બેસણામાં જતા ને એનું.
ઉખાડે નહીં પણ હોને રહ્યું ઓને જીરવા છે ને એવું ઉખાડ દેશે પોસ્ટર.
નહીં જીરવાતું. જો મસ્ત ક્લીન લાગે.
મોહનું કેવું અને કેજે
મારા હાથમાં આવી ગઈ તે સાપ અંદર નાખી નાખી તોડી નાખી.
જોજે હા કે હું એ તો
એટલે તો એટલે તો ઘેર લાવ્યા તો તો ના આવવાના એટલે
આ કપમાં ચા પીવી છે મારે.
આ તો હું મૂકી દેવાની, નહીં રાખવાનું કોઈને.
કઈ વાત નહીં, પી લઈએ.
આવી તો એક તો કાઢી દઈએ છે જ, આવી એક હશે ને તો પાર્લરે.
ના, ફેંકી દીધો.
તોલ દીધી મોને.
મોહનનું કામકાજ જ એવું છે ને.
તમારે સબને પીવું હોય તો આવી ગયો ને મસ્ત મસ્ત ચા, અમે તો નહીં પીવી.
એટલે ગોબા પડશે, રવા દે ને બેટા, ગોબા પડશે કરો. લે
ફાયદા ગયા.
સારું ને, બેસણામ તો જવું જ પડે ને. અમે તમારા ફઈબાના તો મરી ગયા. હા, ફઈબાના બેસણામ તો જવું જ પડે ને.
લખશું આ મસ્કા બને.
બોલો.
હું તને પહેલાં જ કહ્યું કે આ મસ્કાબન લાયા છે બાપા.
આવા ના હોય.
જો ખાઈ પીને નવરા થઈ જાય ને સાહેબ.
હો
પેલા બે તો રાતના જો સાડા દસ વાગે ચ ફરવા જાય બે જણા. રાતના સાડા દસ વાગે ફર ફર કરો. લાયા જડી ચોકણ પડી હતી.
યસ, પડી હતી અંદર.
પાવર બેંક મૂકીને આવ્યા હતા, પાછા જે પાવર બેંક લેવા. અને પેલા કોણ કુંવર
ભૂલથી મેં અંદર કાઢીને અંદર જ મૂકી દીધી.
હા, એવું છે. આ તો મારે જરૂર પડી એટલે મને યાદ આવ્યું.
મુખવાસ ખાય પાવ.
આ તો ઘર કી શ્રદ્ધા છે.
હવે જતા તો બે મુખવાસ તો ખાઈએ.
હા.
પપ્પા લાઈટ બાઈટ બંધ કરો બહાર. હા, બિલ આવે છે હો ભાઈ,
બેલ ને આવે લાઈટ આવે.
આટલું મોટું આવશે. આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.